એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર ખાતે અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ યોજના અંતર્ગત તાલીમ યોજાઈ. સાબરકાંઠામાં નાયબ બાગાયત નિયામકની કચેરી તથા બાયર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સંયુક્ત જીઆઈડીસી કોન્ફરન્સ હોલ ખાતે હિંમતનગર શહેરના ડોક્ટરોના પરિવાર દ્વારા ચાલતા સ્પાઉસ ક્લબની બહેનોને અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ યોજના અંતર્ગત તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં મદદનીશ બાગાયત નિયામક જે એમ પટેલ દ્વારા અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ તથા કિચન ગાર્ડનનું મહત્વ અને તેના ફાયદા, કિચન ગાર્ડનમાં ઉગાડી શકાય તેવા વિવિધ પાકો, તેમાં ઉપયોગી વિવિધ મીડિયા, સાધનો વિશે ખૂબ જ વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત "ગ્રો મોર ફ્રૂટ ક્રોપ્સ" ઝુંબેશ અંતર્ગત ફળ ઝાડનું વાવેતર કરે તે અંગે જણાવ્યું હતું. આ તાલીમમાં ડોક્ટર મમતા પાઠક દ્વારા પોતાના ઘરે તૈયાર કરવામાં આવેલ કિચન ગાર્ડન તથા વિવિધ માઇક્રો ગ્રીન્સ વિશે પોતાના અનુભવો રજૂ કર્યા હતા. આ તાલીમમાં પંચાવન જેટલા તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો. તાલીમના અંતે તમામ તાલીમાર્થીઓને લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા કિચન ગાર્ડન માટે મીડિયા તૈયાર કરવાની તેમજ રોપા ઉછેરવાની પદ્ધતિ વિશે માહિતી આપવામાં આવી હતી. આ તાલીમમાં બાગાયત અધિકારી એસ કે પરમાર, બાગાયત અધિકારી વાયમ દેસાઈ, બાગાયત મદદનીશ એન આર પટેલ તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.